એક દિવસ જાતે ઘેર ખેતી કરીને ઝાડપાનને શાકભાજી અને ફળફળાદી ઉગાડવા ના પડે ને તો કહેજો, કારણ કે આપણે તો જાતે ખેતી કરતા નથી, જે કરે છે એનો આદર પણ કરતા નથી, એના માટે કોઈ દિવસ કુદરતનો આભાર માનતા નથી, એ ખેડૂતોનો આભાર માનતા નથી, એને યોગ્ય વળતર પણ આપતા નથી, તો પછી ક્યાંથી? કૃતજ્ઞતા તો આપણા જીવનમાંથી જ ચાલી ગઈ છે. અને પછી ભગવાનને કમ્પ્લેન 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 કમ્પ્લેન, જે આપીશું એ જ પાછું મળવાનું છે. ભગવાનને કમ્પ્લેન આપીશું તો કમ્પ્લેન જ પાછી આવવાની છે. એના કરતાં બી ગ્રેટિટ્યુડ, કૃતજ્ઞ બનીએ ને તો ભગવાનને પાસે જ્યારે આપણે આવીએ ત્યારે કેવલ કૃતજ્ઞતા જ પ્રગટ કરવાનો અવસર કેમ ના આવે? ઉગાડવાનું શરૂ કરી દેજો ઘેર જાતે શાકભાજીને ફળફળાદી, નહીંતર તો આપણે રહી જઈશું. ખાઈશું શું? પ્લાસ્ટિક, કાચ, કાગળ. પર્યાવરણનો સૌથી પહેલો જો વિસલ બ્લોવર કોઈ હોય તો એ ભગવાન કૃષ્ણ હતા, અને એમાંથી જ એનું નામ પડ્યું શ્રી ગોવર્ધન નાથજી. આપણે તો ગોવર્ધન એટલે કે અન્નકૂટનો મહોત્સવ બનાવીને મૂકી દીધો, પણ કોઈ દિવસ વિચાર્યું કે એની પાછળ કૃષ્ણનો કયો સાચો આશય હતો? એક જગ્યાએ થાય એટલે બધી જગ્યાએ હોડ લાગે ને પાછું મીડિયામાં આવે, જો પેલાનું આવ્યું મારું રહી ગયું, હુંય કરું, ચાલો હુંય આજે છપ્પન ભોગ ભગવાનને ધરાયો છપ્પન કટોરામાં. અલ્યા પણ ભગવાને આ કરવાનું કહ્યું હતું? ભગવાનનો આશય હતો ગો એટલે કે ઇન્દ્રિય, ગો એટલે ગાય, ગો એટલે બ્રાહ્મણ, ગો એટલે વેદ, ગો એટલે પૃથ્વી, ગો એટલે નદી, ગો એટલે વૃક્ષ. આ બધાનું વર્ધન થાય એવો જે યજ્ઞ એટલે કે વધારો થાય એવો યજ્ઞ કે જેમાં છેક છેવાડા સુધીનો માણસ પણ સમાઈ જાય અને એ ભૂખ્યો ન રહે. ભગવાને અન્નકૂટ કરીને કંઈ એ પર્વતો એના નહોતા બનાવ્યા કે પોતે એકલા ખાય. ભગવાને પોતે ખાવા માટે નહોતો બનાવ્યો એ અન્નનો કૂટ એટલે પર્વત. હજી પણ જઈને જોજો તો ખબર પડશે કે અન્નકૂટ થાય ત્યારે કોઈનો પછી એમાં અધિકાર નથી હોતો. છેક છેવાડા સુધીના જે આપણે જે ગણતા માણસો છે ને એ લોકો માટેનો એ હોય છે. એમાં જો તમે ગયા ને હાજા હામા પગે, પાછા આવશો બે પગે નહીં.
લૂંટ ચાલે, જજો જોવા તો ખબર પડશે. એ લોકોના સુધી પહોંચાડવાની ભગવાનની એક પ્રક્રિયા હતી. આ ઉત્સવના બહાને આપણે આપીએ, આપતા શીખીએ. આપણે લઈએ છે ખાલી, પણ આપતા ક્યારે શીખીશું? બે બે ટ્રેટ્સ હોય હ્યુમનની, એક ગીવર્સ એન્ડ ટેકર્સ. આપણે કોણ છીએ જાતે વિચાર કરીએ, જરૂરી છે. Are we only a takers or are we a giver? આપણે આપનાર છે કે લેનાર છે? પ્રકૃતિની પાસેથી, જીવ પાસેથી, ભગવાન પાસેથી, વૃક્ષ, નદી બધાની પાસેથી લે લે કરીએ છે. આપ્યું કેટલું? કૃતજ્ઞતા પણ જો ખાલી ભગવાનને પ્રગટ કરીને આપે રાખીને તો પણ આપણું ચાલી જશે. પર્યાવરણ બચશે કે નહીં ખબર નથી, પણ એના માટે તો આપણે તે ખરા અર્થમાં ગીવર્સ બનવું પડશે, આપનાર બનવું પડશે, દાતા થવું પડશે. જે કર્મકાંડ વિધિવિધાન જે વેદની અંદર બધા બતાવ્યા છે એ એટલા જ માટે કે આપણે જે બધું ભૂલી ગયા છે ને આપવાનું, એ બધું જળવાઈ રહે એટલે બ્રાહ્મણો થકી ભગવાન આપણને દાતા, સૌથી મોટો દાતા તો બ્રાહ્મણ છે. જગતમાં દાતા બનવાનું કોઈ શીખવાડે છે તો એ છે. આપતા શીખો, કૃતજ્ઞતા આપો તો કૃતજ્ઞતા મળશે. આપણે નથી કહેતા ગીવ એન્ડ ટેક, હે કહે છે ને ગીવ એન્ડ ટેક. વિશ્વાસ આપીશું, કૃતજ્ઞતા આપીશું તો કૃતજ્ઞતા, તો વિશ્વાસ મળશે. પણ એ છે નહીં, આપી શકતા નથી તો પાછું મળતું નથી, એટલે બધી ઝંઝટ છે, માથાકૂટ એની જ. આપો જે જોઈએ છે ને જગતમાં એ આપો, જે વધારવું છે ને તે આપો. જગતમાં કોઈ પણ વસ્તુ જે વધારવી છે તો એનો એક જ ઉપાય છે, આપો. જે વધારવું છે તે આપો, આ જગતને આપો.